અમરેલીના જાફરાબાદ શહેરમાં આવેલા તુર્કી મોહલ્લા લાઇટ હાઉસ રોડના વિસ્તારમાં વરસ બે વર્ષ પહેલા પાણીની પાઇપલાઇન માટે રોડ તોડવામાં આવ્યા હતા એ રોડને ફરીથી રિપેર કરવામાં આવતા નથી તેના કારણે શહેરજનો મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી તેમજ થોડા દિવસ પહેલા એક આવેદનપત્ર મામલતદારને આપવામાં આવ્યું હતું જાફરાબાદ શહેરમાં નગરપાલિકાની પ્રિ મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર હોય તેવું લોકો જણાવી રહ્યા છે જાફરાબાદના તુર્કીમાં એકાદ વર્ષ પહેલા ખોદકામ કરાયેલું હતું તેની એ પરિસ્થિતિમાં ગટરનું કામ અધૂરું મૂકતા ગટરના પાણી રોડ ઉપર આવતા અને આ વિસ્તારમાં રોગચાળો ફેલાવાનો પણ ભય ફેલાયો છે આ વિસ્તારના રહીશો દ્વારા મીડિયા સમક્ષ કહીને પોતાની વ્યથા વ્યક્ત કરી હતી જાફરાબાદ શહેરમાં ઠેક ઠેકાણે જોવા મળી રહ્યા છે ગંદકી અને નગરપાલિકામાં કોઈ કોઈનો અવાજ સાંભળવા પણ તૈયાર ન હોય તેવું લાગી રહ્યું છે રિપોર્ટર મહેશ બારૈયા જાફરાબાદ અમરેલી અમારે છે ને શેરીમાં બાર મહિના થી પાણીની લાઈન દેવા માટે એનું રોડ કટિંગ કર્યું હતું બરોબર તો પાણી બી નું આપ્યું કે રોડ બી પાછો પ્રિપેરિંગ નો કર્યું તો એની વજહ આ ગટરું બધી પાણી વરસાદ નું એક પાણી એના વજે અમારી શેરીમાં નાના મોટા બધા છે ગરીબ વસ્તી છે બરોબર પેટ નું કરે કે વિનંતી છે જેમ બને એમ સફાઈ કામ સાફ કરે કેમ કે એક તો કચરા બી અહીંયા દુનિયાનો છે બરોબર આ જંગલ ખાતો એક સાવ દીપડાની બીક રાધાસર અમારા બાલ બચ્ચા બહાર નીકળી નથી શકતા હા ને આ ગટર જોઈ લે પેલા હાલો દેખાડું

સફાઈ નું નામ જ નથી આયસી પીછ જુદી આ જવલા બધી આ જંગલમાં અમે રહીએ છીએ આ લાઇટો લાઈટો બી રાત નથી રહેતી એક દિવસ જાય પંદર દી લાઈટ ન હોય